botad માં ફોરેસ્ટ ગાર્ડના પરીક્ષાર્થીઓએ અન્યાય થયો હોવાની રજૂઆત સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. દરેક પરીક્ષાર્થીઓના માર્ક નોર્મલાઇઝેશન સાથે રજૂ થયા નહીં હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે અને આ પ્રક્રિયા પરીક્ષાની પારદર્શકતા પર શંકા ઉપજાવવાની રજૂઆત કરી હતી. તો પ્રાઇવેટ કંપની CBRT દ્વારા પરીક્ષા લેવાનું બંધ કરવામાં આવે તેવી પણ પરીક્ષાર્થીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. સાથે સાથે જ ફોરેસ્ટ ગાર્ડની પેપર ચકાસણીમાં પણ અસંતોષને કારણે દરેક ઉમેદવારના માર્ક જાહેર કરવા પણ માંગણી કરવામાં આવી છે. તે ઉપરાંત આગામી બે દિવસમાં માંગણી મુજબ ન્યાય નહીં મળે તો પરીક્ષાર્થીઓ દ્વારા ગાંધીનગર ખાતે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તો મહત્વનું કહી શકાય કે botadમાં ફોરેસ્ટ ગાર્ડના પરીક્ષાર્થીઓએ અન્યાય થયો હોવાની રજૂઆત સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. દરેક પરીક્ષાર્થીઓના માર્ક નોર્મલાઇઝેશન સાથે રજૂ થયા નહીં હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે અને આ પ્રક્રિયા પરીક્ષાની પારદર્શકતા પર શંકા ઉપજાવવાની રજૂઆત કરી હતી. પ્રાઇવેટ કંપની CBRT દ્વારા પરીક્ષા લેવાનું બંધ કરવામાં આવે તેવી પણ પરીક્ષાર્થીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. સાથે સાથે જ ફોરેસ્ટ ગાર્ડની પેપર ચકાસણીમાં પણ અસંતોષને કારણે દરેક ઉમેદવારના માર્ક જાહેર કરવા પણ માંગણી કરવામાં આવી. તે ઉપરાંત આગામી બે દિવસમાં માંગણી મુજબ ન્યાય નહીં મળે તો પરીક્ષાર્થીઓ દ્વારા ગાંધીનગર ખાતે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.